જાદવ આ હાથને કા લટકાવી દીધો અત્યારે?
એને બાંધો.
હાલો બાઈક શું તો હવે Finally આપણે ડિસ્ચાર્જ થઈ ગયા છે. જાદવ બાપાની વ્હીલચેર આવી ગઈ. જાદવ હાલીને જવું કે લિફ્ટમાં જવું? ફિંગર દેવાનું છે, કારણ કે અહીંયાથી આપણે લોગ આઉટ થશે ને પછી જાદવ બાપા આપણે આગળ જશું. ખાસ તો આ ભાઈએ છે ને આપણી બહુ મહેનત કરી, કારણ કે આ ભાઈએ જો એપ્રુવલ ન આપ્યું હોત ને તો આપણું દાદાનું ઓપરેશન થાત નહીં. તો ખરી જાદવ બાપા ખુશ થઈ ગયા. તમે ખાલી મકાન જો, અને આ છે અમારા દાદાનું રસોડું. તમે જો.
શું કામ છે તે રાડ્યું પાડો ભાઈ એના?
લીપુ, હું ક્યાં રાઈડ ઉપર? હું તો તને પ્રેમથી કીધું કે એ તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
કેમ છો? આજે મૂડ ઓફ છે? માથું દુખે છે?
માથું દુખે.
એવું છે? દવા લેવી છે?
ના, દવા છે.
ના, બરાબર.
ના, નથી.
મમ્મી, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને જાજાજી જય શ્રી કૃષ્ણ. ગરમીનો માહોલ છે એટલે માણસને બીમારી લાગુ પડવા માંડે.
તમે બે મા દીકરી ક્યાં ચાર થઈને ભાઈ ગયું?
અમારે જાવું લાડવા ખાવા છે, પાણીના.
હા હા હા, એટલે આવા ઉનાળાના લાડવા ખાવા જવા.
તો અમને મળી જાય.
હાલો તો હારા આશીર્વાદ આપી ગયો. હાલો ને આજે છે ને તારે એક જ વખત દાદી ભેગું જવાનું છે, પછી ભણવામાં ફોકસ કરવાનું.
બધાય સુખી રહો
તો રોકાવાનું છે કે આવતું રહેવું મમ્મી તમારે?
આવતું રહેવું. આવતું રહેવું.
પાછા આવતા રહો ને.
ફોર વ્હીલમાં પાછા.
વાહ ભાઈ વાહ. એટલે મારી માં ફોર વ્હીલ સિવાય તો વાત જ નથી કરતી કે એકચ્યુઅલી મને ફોર વ્હીલ સિવાય હાલતું નથી. હવે મારી માનું થોડુંક લેવલ અધર આવી ગયું. શું કેવું છે તારે?
કોક દી તો દહકો આવે ને,
કોક દીક તો જાય એવા આવે ને બાબા, કોક દીક તો આવે ને ગામમાં.
હે,
પેલા દુઃખ પછી આવશે આવશે આવશે, બધાને સમય
તારો પર દહકો આવી ગયો, તારો ના થાય?
દી હોય તો દહકો આવે, બાકી બેઠે ન બોલાવે.
આવશે.
સાંભળ્યો ઘેર હોય તો સંગ દ્વારકા પુગાડે.
વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ. હાલો તો ફેમિલી હોય છે ને અત્યારે થોડું ઘણું હવાના પરમાં કામ કરવાનું.
શું કામ છે તે રાડ્યું પાડો ભાઈ એના?
લીપુ, હું ક્યાં રાઈડ ઉપર? હું તો તને પ્રેમથી કીધું કે એ ભારતી ક્યાં છે, તો હું તને એમ કહું મારે ઓફિસે જવું છે, તો તું જમવાનું બનાવી દે, તો હું જમીને પછી ઓફિસે હું નીકળું એમ.
હા, તો હું તમને એમ કહું કે તમારે આખો દી ઓફિસે રહેવાનું છે?
ના, આખો દી ઓફિસે નથી રહેવાનું. તારે શું કામ છે? કામ મેન મુદ્દા ઉપરની વાત, કેટલા વાગ્યા લગી રહેવાનું છે, ક્યાં જવાનું, શું એ બધી નહીં, મેન મુદ્દા ઉપરની વાત કરના ખાલી.
પણ હું પણ મેન વાત જ કરું કે તમારે બપોર લગી જ જવાનું હોય તો બપોરે આવો, પછી આપણે તીખું તમારું ફેવરિટ ભાત બનાવું તો પછી બપોરના ખાઈએ એમ. ગરમી ગરમ.
અરે હોય નહીં, હાસુ બોલે?
હાસું, હાવ હાસું.
ખા તારી માનના આમ
નહીં માને અમે હાવ હાસું બોલું બસ.
નહીં, ખા તારી માના આમ કે બપોરે ભાત બનાવ.
નહીં, મારીમાં વધારાની નથી, એક જ છે ખાવા પીવાની.
તો ભાઈ ભારતી એમ કીધું કે તમે અત્યારે જમ્મુમાં તમારે કામ છે તો તમે બપોર લગી જતા હો ને મારે ખરેખર બપોર લગીનું જ કામ છે, બપોરે આવો તો બે માણસ પછી સાથે મળીને તીખું ભાત બનાવીને ખાય તો કેવું રહી. મેં કીધું કઈ ઘટે ને, એટલે આ કામચોર છે એટલે એને ભાત બનાવો, રોટલી અટાણે મથવી ન પડે ને વણવી ન પડે ને.
ના ના, એ તો તમારા મનનો વેમ છે. મને કાંઈ રોટલી બનાવવા વાર નથી લાગતા. આગળ ફટાફટ રોટલી બનાવી દો તમે કયો તો.
હા, હવે જવા દેની, જવા દેની.
હા,
હવે ભાતની પેલા મને લાલચ આપીને પછી કે આમ ને તેમ ને, એટલે ભાઈ આ છે ને ખરેખર છે ને, ખરેખર તમે લોકો કમેન્ટ કરજો કે બાઈઓને રોટલી રોટલો કરતા બર પડે ને, એટલે ખીચડી કે કઢી કે એવું કંઈ બનાવવાનું હોય ને એટલે ફટાફટ આપણે છે ને કંઈક હાલો ખીચડી કરી નાખીએ, ભાત બનાવ.
એટલે ઈ તો તમારું છે ને.
સાચી વાત છે કે ખોટી વાત છે જરા કમેન્ટ કરીને કહેજો, એટલે પછી અમને ખબર પડે. હા બોલ, હું તું?
એક વાર છે ને પપ્પાના મમ્મી એમ કહે છે ને કે આજ વઘારેલું ભાત ખાવું છે, તો પપ્પાના મોઢામાંથી પાણી આવી જાય.
હા,
એટલે તાર પપ્પાનું ફેવરિટ છે એટલે તું મને રોટલી બનાવવા નથી દે.
ના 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 ના, એવું કંઈ છે ને. હાલો ભાઈ, હવે ખોટી આપણે કંઈ લપ કરવી નથી.
ના તો હાલ
અને હવે અત્યારે છે ને જોઈએ આગળ હું કરવાનું છે, કા રોટલી બનાવી કે ભાત બનાવવું, વિચારીએ પછી તમને કહીએ. અમે ડિસાઈડ કરી લીધું છે ભાત બનાવવાનું, બરાબર ને?
હું કામ ચોર નથી.
તો ભાઈ અમે લોકોએ છે ને ડિસાઈડ કરી લીધું છે ભાત બનાવવાનું. હાલો નાખો ખંભે ઠેલો ને નીકળીએ હવે ઓફિસે. એટલે ઓફિસે નથી જવું, પહેલાં અમારે જવાનું છે, સાહેબ આવે તો ટૂંકમાં વિઝિટમાં જવાનું છે. ત્યાંથી પછી આપણે જાદવ બાપાને ડિસ્ચાર્જ કરવાના છે હોસ્પિટલમાંથી. તો ત્યાં કઈ રીતના પ્રોસેસ એ જોઈ લો ને પછી જઈએ ઓફિસે. તો આપણે કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો એટલે તમને ખબર પડી જાય કે તમારો ભાઈ ક્યાં ક્યાં જવાનું છે. પહોંચી ગયા બીસી પોઈન્ટ ઉપર. અને સાહેબ યાર ક્યારના ફોન કર્યા કર્યા હતા કે પરેશભાઈ આવો આવો આવો. હું અહીં ક્યારનો રાહ જોઈને બેઠો છું, હજુ તો સાહેબ કે દેખાતા નથી, ખબર નહીં ક્યારે આવવાના યાર. અને જો તમે કહેતા હતા ને આવી રીતના આપણે કંઈક બીસી પોઈન્ટ હોય અને આ પોઈન્ટ ઉપરથી આપણે બધું આજુબાજુનું 6-7 ગામનું જે પેમેન્ટ હોય ને આપણે કરવાનું હોય છે. બસ બહુ જ કંઈ જાજુ એવું કામ હોય નહીં, તમારા ભાઈને મજે મજે ભાઈ. હાલો સાહેબ આવે પછી આપણે કંઈક બ્લોગને આગળ કન્ટિન્યુ કરીએ. ભારી મોડું કર્યું વિક્રમભાઈ, કેમ એમ થઈ ગયું તું?
ટ્રાફિક હતી ને મારા ભાઈ, રેલવે ફાટક બંધ હતી.
ટ્રાફિક હતી, રેલવે ફાટક બંધ હતી. ભાઈ હું એક કહેતા ભૂલી ગયો, અમે છે ને પશુ લોન, ગોલ્ડન લોન અને બાઇક લોન આપીએ છીએ, હોમ લોન આપીએ, પાક ધિરાણ.
પાક ધોરણ.
હા પાક લે.
પાક ધિરાણ.
અને આપણે એક નવી ઓલી પ્રોડક્ટ કંઈક ચાલુ થઈ ગઈ કે ઓલી દુકાન ઉપર કંઈક છે, એ કઈ છે?
આ શેના માટે ચાલુ કર? ડીઓડી.
હા, ડીઓડી. ડીઓડીનો મતલબ?
દુકાન ઓડી ઓડી.
હા, તમે દુકાન ઉપર ટૂંકમાં લોન આપીએ છીએ, મતલબ કે હરેક પ્રકારની લોન આપીએ છીએ ભાઈ. તમારા લોકોને પાછી લોન જોતી હોય ને પછી તમે મેસેજ કરજો, ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો, એટલે એની જાણકારી તમને અપાવી દઈશ. રેડી? હાલો આપણે જવાનું છે સીધું મિમ્સ હોસ્પિટલે, જાદવ બાપાને ખબર કાઢવા અને પૂછવા. તો જાય સીધા મિમ્સ હોસ્પિટલે. તો પહોંચી ગયા મિમ્સ હોસ્પિટલે. જાદવ બાપા, આ હાથને કા લટકાવી દીધો અત્યારે?
એ તો એને બાંધ્યો ભાઈ, બાંધ્યો.
હે હે બાંધી દીધો હાથને.
એને બાંધ્યો.
જો આ જાદવ બાપાને છે ને હાથને બાંધી દીધો. હાલો તો ઘેર ભાગવો કે હવે રોકાવું?
રજા દીધી હોય તો ઘેર, રજા દે તો ઘેર.
હે હાલો તો હું આગળ છે ને સાહેબ હારે વાત કરતા હું છું ને પછી જાય. જો રજા આપી દીધી તો ઠીક છે, બાકી એક રાત હોઈ જઈજો અહીં.
હા, તો હું જવું જોઈએ ને.
હે હાલો તો હું પેલા છે ને સાહેબ હારે વાત કરતા હું પછી આગળ આવું હો પાછો.
હા
હાલો જાદવ વાત થઈ ગઈ, 5 વાગે જવાનું કીધું.
હા,
બાકી આવું કે રોકાવું?
રજા દીધી હોય તો ભાગી જાવ.
ન દીધું તો રોકાઈએ.
તો ભાઈ સાહેબ જોડે વાત થઈ ગઈ અને જે ઓલા આયુષ્માન કાર્ડ ઉપર કરાવ્યું ને ફાઇલ આપણે ક્લોઝ કરાવવાની હોય તો એની જોડે પણ વાત થઈ ગઈ છે અને કીધું કે તમે 5 વાગે આવો, 5 વાગે આપણે ફાઇલ ક્લોઝ કરી બાપાના ફોટા લઈ, ફિંગર લઈ અને મોકલી દઈએ ઘરે. તો હું અત્યારે હાલો તો હવે હું જાઉં.
હા જા.
હાલો તો 5 વાગે આવી રેડી, પછી તમને પાછો લઈ જઈએ હો. તો હાલો ભાઈ હવે આપણે જઈએ ઓફિસે, કારણ કે ભાઈ ઓફિસે પર કામ જાજુ સાડી લાદીવાળા આવશે તો લાદીનું પણ કામ ઘણું બધું છે અને કામ એવડા છે ને કે તમને ખબર છે ને એની કોઈ સીમા નથી. અને ભાઈ અહીંના સ્ટાફે ફૂલ સપોર્ટ કરી છે, ખાસ કરીને પીએમ જે વાળા ભાઈ, કારણ કે એ લોકો આપણે સપોર્ટ કરશે ત્યારે જ આપણે આગળ જાદવ ઘેર મૂકતા આવશું. હાલો તો જાય સીધા ઓફિસે ને મળીએ ઓફિસે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઓફિસે ને ઓફિસે આવીને જોયું ત્યાં તો લાઇટ નથી, લાઇટનો કાપ લાગે કદાચ જો છે બધું. જય સોમનાથ. એસી પર હાલતું નથી ને ભાઈ, આ એસી ન હાલતું એટલે ઓફિસની અંદર રહેવાય નહીં. અને આમ પણ આપણે આવતા આવતા થઈ ગયા દોઢ, કારણ કે રસ્તામાં એક મિત્ર મળી ગયો તો થોડીક વાર ઊભી ગયા ને લાઇટ વિના તો કંઈ ઓફિસે કામ થાય નહીં. તો હાલો જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે ભાઈ વાહ ભાઈ વાહ, મસ્ત મજાની સ્મેલ આવે છે હે. વાહ રે વાહ, આપણી ફેવરિટ વસ્તુ હે.
તીખો વઘારેલો ભાત.
હા હા, તમને ભાઈ કોને કોને છે ને વઘારે ગયેલું ભાત જો આવે ને જરા કમેન્ટ કરીને કહેજો. વઘારે ગયેલું ભાત હોય ને એમાં પછી ભેગી સાઈઝ હોય, આ હા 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 હા, મોઢામાં પાણી આવી ગયા ને મને ખબર છે. જો અત્યારે મસ્ત બન્યું છે, સ્મેલ આવે તમને તો જો કે ત્યાં નહીં આવતી હોય પણ ટૂંકમાં હું અહીંયા મહેસૂસ કરી શકું. ઓ ભાઈ સાહેબ, પછી લીંબુ નાખ્યું ભાઈ. આ તો જો વાટ પણ નથી જોતી બધીને મોર, એટલી બધી તને ભૂખ લાગી હતી?
તો મને તો ભૂખ લાગી હતી હો આજ તો. સવારની વાત છે, મને ભૂખ લાગી હતી, હું બધી મને ખાવા બે.
એટલે એમને હવાની વાત છે, તે મને હવાનું ક્યાં જમવાનું આપ્યું? મારા માટે પણ ભાત જ બનાવ્યું હતું એમ.
હા, તમારા માટે ભાત બનાવી.
હા દીકરા બોલ.
દીદી તો હવે વહી ગઈ, હવે મારે એકલું ભણવા જવું પડશે.
દીદી વહી ગઈ, દીદી આગળ હાથ તારીખ આવી. હાલો ફેમિલી, તમારે પણ જમવું હોય તો, કારણ કે ભારતી ખાય અને મારા મોઢામાં પાણી આવે. હાલો તમારે પણ જમવું હોય તો. આ જમીને જરાય છે ને નેવરો બેહવા નથી દેતા, કારણ કે ભાઈ આ કામ કરાવે મારી મેરે. જો તમે ક્યાં આવી ગયા અત્યારે ખડ વાટવા.
કામ તો કરવું પડે ને, કામ ન્યા કરમ છે, કામ ન્યા કરમ છે, કરમ છે.
કામ છે કામ ન્યા? વાહ ભાઈ વાહ, કામ ન્યા કરમ છે, સમજાઈ ગયું ને. હાલો તો ફટાફટ ખડ વાઢીને ભાગી જઈએ ઘરે ને મળીએ આપણે ઘરે જઈને હો. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ખડ વાઢીને ને હવે છે ને આપણે જવાનું છે હોસ્પિટલે, કારણ કે જાદવ પણ ડિસ્ચાર્જ કરવાનો છે. હાલો જઈએ હોસ્પિટલે. હાલો જાદવ ભાગવું ને ઘરે હવે?
હા, દવા દે.
હે દવા બવા બધી લેતા હું આગળ.
દવા. હા હા, પછી.
તો ભાઈ Finally સાહેબ જોડે વાત થઈ ગઈ છે અને અર્જન્ટ એક કારણ હતું ઘરે જવાનું. સાહેબને રિક્વેસ્ટ કરી અને સાહેબ કીધું કંઈ વાંધો નહીં, જાઓ દાદાને લઈ જાઓ અને ધ્યાન રાખજો. તો હવે જાય સીધા પેલા ડિસ્ચાર્જની બધી પ્રોસેસ કરાવી નાખું. પેલા હું બધા કાગળિયાને લેતા આવું, દિવાંગ આવે એટલે બધું હકલાવી લઉં હો, પછી જઈએ.
હા હા હા, એ આગળ આવશે.
હાલો ફેમિલી, તું પેલા છે ને બધા કાગળિયા કમ્પ્લીટ કરાવી. હાલો બાઇક છે ને તો હવે ઉભા રહો, વ્હીલચેર આવે. તો ભાઈ Finally આપણે ડિસ્ચાર્જ થઈ ગઈ છે, જાદવ બાપાની વ્હીલચેર આવી ગઈ છે અને આ ભાઈ આપણે ફૂલ સપોર્ટ કર્યો છે. એટલે એક ભાઈ એની ટૂંકમાં અહીંયા જેટલો સ્ટાફ છે ને સ્ટાફે ભાઈ નેક્સ્ટ લેવલની આપણે મદદ કરી છે બધાએ. હવે જાદવ બાપા વ્હીલચેરની અંદર ચાલો શિફ્ટ થઈ જાઓ જાદવ બાપા.
બાપા હાલીને જવું કે લિફ્ટમાં જવું? શું કરવું?
હાલીને જાવું તો હાલીને વયા જાય.
હે હાલો ભાઈ ફેમિલી, તો હવે જાય, લિફ્ટ મંગાવી લીધી છે ને હવે ટૂંકમાં ઘરે જવાનું પણ મોડું થાય છે. તો હવે છે ને આયુષ્માન કાર્ડની આપણે પ્રોસેસ કરાવી હતી, તો હવે એને ફાઇલને લોગઆઉટ કરવાનું છે. તો અત્યારે અહીંયા જાદવ બાપાનો ફિંગર દેવાનો છે, કારણ કે અહીંયાથી આપણે લોગઆઉટ થશે ને પછી જાદવ બાપા આપણે આગળ જશું. હાલો જાદવ બાપા, જમણા હાથનો અંગૂઠો રાખી ગયો. તો હવે જાદવ બાપા ફિંગર દઈ છે, હવે આવી જઈ તો સારું દાદાના ફિંગર.
નક્કી નહીં, નક્કી નહીં.
હે જાદવ બાપા ફટાફટ ફિંગર આવી ગયા.
પડે
આ પેલા તેલના તેલ જ ખાધા, હારો હારું જ ખાધું કા?
ઘણો ઘણો ચોખા જવા ન આવતા.
હારા હારા ખાધું કા? જાદવ બાપાને જો 300 રૂપિયા આપે વાપરવા. જાદવ બાપા બીડીયું લેવાની છે આની તમારે. તો ભાઈ આ છે ને કાર્ડની અત્યારે પ્રોસેસ કરાવી ને કે ભાઈ પૈસા આપ્યા છે ને આ રીતના એ લોકો જ્યારે ડિસ્ચાર્જ થાય ને ત્યારે ટૂંકમાં ઘરે જવાનું ભાડું પણ એ લોકો દેતા હોય છે. અને ખરેખર યાર આ લોકોનો ભાઈ મહેનત બહુ સારામાં સારી હતી. અને ખાસ તો આ ભાઈએ છે ને આપણી બહુ મહેનત કરી, કારણ કે આ ભાઈએ જો એપ્રુવલ ન આપ્યું હોત ને તો આપણું દાદાનું ઓપરેશન થાત નહીં. તો ખરી જાદવ બાપા ખુશ થઈ ગયા. હે જાદવ બાપા મેળ આવી ગયો ને, 300 રૂપિયા આવી ગયા તો. હાલો ભાઈ મેળા પછી thank you હો ભાઈ. હાલો ભાઈ હાલો. Finally ભાઈ કેટલા દિવસ પછી હું ને જાદવ બાપા આવી ગયા બરાબરની હવા ખાવા. જાદવ બાપા મજા આવી ગઈ ને? હે આવો કઈ ઉપાધિ છે નહીં ને?
નહીં, હવે કાંઈ ઉપાધિ નથી.
હે કઈ ટેન્શન નથી ને ભાઈ? જાદવ બાપાને બરાબર નીકળ્યા ને તમને 300 રૂપિયા તો જાદવ બાપા ખુશ થઈ ગયા ને જાદવ બાપા? હે હજી બીડી જોડી લેવી ઘેરથી લેવા તો
એક જોડી બીડી લેતા જાય. નહીં, જોડી જોડી નહીં, એક જ લેવી થોડી જોડી.
એ આપણે ત્યાંથી લેવું. હાલો ઘેરથી અહીં કઈ લેવું. હાલો જઈએ ઘેર. હાલો હાલો ફેમિલી તો જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો Finally ફેમિલી પહોંચી ગયા છે જાદવ બાપાના ઘેર. અને જો હું તમને કહેતો હતો ને, તમે ખાલી મકાન જો, અને આ છે અમારા દાદાનું રસોડું, તમે જો, અને આ છે એનું મકાન. યાર ખરેખર કહું ને તો આ મકાનની અંદર રહેવું હોય ને બહુ અઘરું પડે, ચોમાસાની અંદર પાણી પડે. આ દેશી નરિયાવાળા મકાન તમે ખાલી આ તમે જોવો ને તો તમને ખબર પડી ગઈ યાર. ને છે ને જિંદગીમાં જ્યાં લગી જીવો ને યાર ક્યાં લગી બે શબ્દ કહેવા માંગુ, જિંદગીમાં તમે કેટલું જીવા ને એ મહત્વનું નથી, પણ તમે કેવું જીવા ને એ મહત્વનું છે. અને ભાઈ ખરેખર યાર બને ને તો ક્યાં સુધી તમારાથી બને એટલું આવા લોકોની મદદ કરજો તમે. ઉપર ઓરો તમને ક્યાંય દઈ દે. ને ખાસ તો યાર પરમાર સાહેબનો દિલથી thanks, આભાર કે સાહેબ તમે ઓપરેશન કરી દીધું. અને ભાઈ મિમ્સ હોસ્પિટલના ટોટલ સ્ટાફે એટલો સપોર્ટ આપ્યો છે, દાદાને કંઈ ઘટવા જ નથી દીધું. જો કે એમ ટૂંકમાં આપણે ઘરે હોય ને એવી રીતના એને હચવા છે, કાર્ડ ઉપર હતું તો એ પણ. તો thanks યાર, દિલથી તમારો આભાર આખા સ્ટાફનો કે તમે લોકોએ અમને આવી રીતના હેલ્પ કરી. અને બસ જાજુ કંઈ નથી કહેવું, બસ આજનો વીડિયો અહીં લાગી હતી. જો વીડિયો સારો લાગ્યો તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય.